પ્રાપ્ત થતી માહિતી મુજબ શહેરના ખેડૂતવાસ ખારિયા હનુમાન દાદાના મંદિર પાસે રહેતા હિતેશભાઈ મુકેશભાઈ રાઠોડને તેમની બાજુમાં રહેતા તેમના જ કુટુંબી ભાઈઓ લેણું ભરવા માટે પૈસા માંગેલા હોય અને તેમના મમ્મીએ પૈસા આપવાની ના પાડતા વ્યક્તિએ ઉશ્કેરાઈ જઈને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો, જેમાં હિતેશભાઈને ગંભીર ઈજા થતા સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં જાણવા મળ્યું હતું કે રાઠોડ આકાશભાઈ કિસ્મતભાઈ તથા રાઠોડ અજય કિસ્મતભાઈ દ્વારા વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. હાલ આ બનાવને લઈને પોલીસને જાણ કરવામાં આવી હતી.
હિતેશભાઈ.
હિતેશભાઈ, શું બનાવ બન્યો હતો?
રાઠોડ. કાંઈ નહીં, મારી બાને મારતા હતા તો હું ગયો તો મને છરીઓ મારવા માંડ્યા.
કોણ હતું?
મારા દાદાના છોકરા જ છે.
શું નામ હતા એમના?
એકનું નામ અજય ઉર્ફે ગાંડો, માજી આકાશ ઉર્ફે માજી ને કે એના મમ્મી હતા.
ઠીક.
મારું નામ મકવાણા પારુલ ધર્મેશ.
બેન, કયા વિસ્તારમાં રહ્યો ને શું બનાવ બન્યો હતો?
અમે ખેડુવા સૂર્યવા ચોકમાં રહી છે.
શું બનાવ બન્યો હતો?
અમે ત્રણ મા દીકરી અગાસીમાં હુવા ચડ્યા તો પીન આવ્યો ને છરી લઈને આવ્યો ને મારી મમ્મીને એમ કીધું કે તું મારું લેણું ભરી દે. કે મારી મમ્મી એમ કીધું કે મારી પાસે પૈસા નથી, તો મારી મમ્મીને પેલા ઊંધી છરી હાથમાં મારી લીધી. પછી હું ગઈ, મેં કીધું કે તું મારમાં, તો મને હાડલો ખેંચીને તે મને મારવા માંડ્યો, આમ કપડાનું બધું ખેંચવા માંડ્યો, પછી મારવા માંડ્યો. પછી મારી બેન છેલ્લી છે ને એ આવી કે તું રેવા દે કે, તો અમને બધાને મારવા ડોઈટો તો મારો ભાઈ આવ્યો ને તો મારા ભાઈને શરીરથી બે ભાઈઓ મારવા માંડ્યા. પછી મારા ભાઈને નેહે ડોઈટા અને અમને ત્રણેય મા દીકરીને ઈટળા ને એવું બધું મારે. મારી મમ્મીને એક ઊંધી છરી મારેલી છે.
મારવા વાળું વ્યક્તિ કોણ હતા ને એમના નામ શું છે?
એકનું નામ રાઠોડ અજય કિસ્મતભાઈ છે અને એકનું નામ આકાશ કિસ્મતભાઈ રાઠોડ છે. એકનું નામ ઉર્ફે માધો છે ને એકનું નામ ગાંડો છે. એ બે ભાઈ છે ને પીને આયા અને પૈસા કહેતા હતા કે અમને પૈસા આપો, તેમ ના પાડીને એમાં મારા ભાઈને શરીર મારે.
આ મારવા વાળા છે એ કોણ છે?
એ બે મારા હગ્ગા દાદાના છોકરા જ છે, પડખેવાળા જ છે.